સુરતની વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણીમાં કમલ ખીલ્યું, સાત હજાર છ્યાસી મતથી ભાજપના ઉમેદવાર વિજયી બન્યા. surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ત્રિકોણીય જંગ હતો. મતદાન બાદ આજે ગણતરી યોજાઈ હતી, જેમાં સાત રાઉન્ડમાં ભાજપના ઉમેદવાર જીતુભાઈ કાછડ સાત હજાર છ્યાસી મતથી વિજયી બન્યા હતા, જેથી ભાજપના કાર્યકરોએ ઉજવણી કરી હતી. એકમેકને મીઠાઈ ખવડાવવાની સાથે સાથે નાચગાન કરીને નારેબાજી સાથે ઉજવણી કરી હતી. surat પાલિકાના વોર્ડ નંબર અઢારના કોર્પોરેટર ગેમર દેસાઈના અવસાન બાદ ખાલી પડેલી જગ્યા માટે ચૂંટણી જાહેર થઈ હતી. તેના માટે આજે સવારથી મતગણતરી થઈ રહી હતી, જેમાં પહેલા રાઉન્ડથી ભાજપના ઉમેદવાર આગળ હતા, ત્યારે ભાજપના ઉમેદવારને સત્તર હજાર ત્રણસો ને ઓગણસાઠ મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર સંજય રામાધાર રામાનંદજીને દસ હજાર બસો ને તોતેર મત મળ્યા હતા. આમ ભાજપના ઉમેદવારની સાત હજાર છ્યાસી મતથી જીત થઈ હતી. ભાજપ વિજયી ઉમેદવાર જીતુભાઈ કાછડે પ્રથમ પ્રતિક્રિયા આપતા કહ્યું કે લોકોએ મારા પર વિશ્વાસ મૂકીને વિજય બનાવ્યો છે. આ ભાજપના વિકાસની જીત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલા કાર્યોની જીત છે. આગામી સમયમાં થોડો સમય ભલે મળ્યો હોય, પરંતુ તેમ છતાં આગામી સમયમાં લોકોનો વિશ્વાસ વધુ સંપાદિત થાય તે હેતુથી લોકોના કાર્ય વધુ કરવામાં આવશે.
જી, આપનું નામ?
જીતુભાઈ કાછડ, હું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે વોર્ડ નંબર અઢારમાં વિજય થયો છે. વોર્ડ નંબર અઢારના ઇલેક્શનની અંદર gujarat પ્રદેશના અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી આદરણીય શ્રી સી આર પાટીલના સાહેબના માર્ગદર્શન હેઠળ અને surat શહેરના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા અને surat શહેરના સંગઠનથી લઈને અમારા દરેક બૂથ લેવલના કાર્યકર્તા આ ચૂંટણીના મેદાનમાં હતા અને ભારતીય જનતા પાર્ટીનો સાત હજારને છ્યાસી વોટથી વિજય થયો છે અને આનો સંપૂર્ણ શ્રેય હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને વોર્ડ નંબરના અઢારના મતદારોને આપું છું.
કેવી રીતે મહેનત કરવામાં આવી હતી અને શું કામગીરી કરશો આગળ?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા ચૂંટણી માટે તૈયાર હોય છે અને દરેક મોહલ્લા શેરીની અંદર એક એક કાર્યકર્તા મેદાનમાં હતો અને એનું આ પરિણામ છે.
આગળ શું કેવી રીતે કામગીરી કરશો?
ચાર વર્ષની અંદર ખૂબ જ આ વિસ્તારની અંદર વિકાસના કામો થયા છે અને હજી એક વર્ષ બાકી છે ત્યારે અમારી ટીમ સાથે રહીને surat મહાનગરપાલિકામાં અમારું શાસન છે તો એમને વિશ્વાસમાં લઈને જે કાંઈ પ્રશ્નો છે એ પૂરા કરીશું.